પ્રસિદ્ધ યાત્રાધામ અને બાર જ્યોતિર્લિંગ માનું એક નાગેશ્વર જ્યોતિર્લિંગના પૂજારીઓ પર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં યાત્રાધામ દ્વારકાથી સોળ કિલોમીટરના અંતરે આવેલ બાર જ્યોતિર્લિંગ માનું એક નાગેશ્વર મહાદેવ મંદિર હાલ વિવાદોમાં ઘેરાયું છે. નાગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ સંચાલિત હોય ત્યારે પૂજારીઓ અને અમુક મળતિયાઓ ટ્રસ્ટીઓ દ્વારા બારોબારથી કરોડો રૂપિયા ચાઉ કરી જવાની ફરિયાદ એક પૂજારી દ્વારા કરવામાં આવી છે. અગાઉ સ્થાનિક ધારાસભ્ય પબુભા માણેક તેમજ આજુબાજુના ગામડાઓના સરપંચો દ્વારા પણ પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત કરી કાયદેસર કાર્યવાહી કરવા જણાવાયું હતું. આ મુદ્દે અમે દ્વારકા પ્રાંત અધિકારીને મળવા પહોંચ્યા ત્યારે તેમણે જણાવ્યું કે મારી પાસે લેખિત રજૂઆત આવી છે, હાલ અમે તપાસ કરી રહ્યા છીએ, બે દિવસ પછી હું મીડિયા સામે અધિકારિક રીતે બોલીશ. જ્યારે પૂજારી પરેશ ભારતી દ્વારા નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે કરોડો રૂપિયાના દાન કરવામાં આવે છે, પણ ટ્રસ્ટમાં કોઈ ઉલ્લેખ જોવા મળતું નથી. મહાદેવની સામાન્ય પૂજા કરવામાં રૂપિયા પાંચ હજારથી એકાવન હજાર રૂપિયા લેવામાં આવે છે, બદલામાં કાચી પહોંચ આપવામાં આવે છે, જેમાં ટ્રસ્ટ કે લેનારના કોઈ સહી સિક્કા નથી. નાગેશ્વર મહાદેવના પૂજારી નરેશ ભારતી દ્વારા આરોપ કરાયા છે કે નાગેશ્વર મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર અંદર દુકાનો ના રાખવા પૂજારીઓને લેખિત પરિપત્ર આપવામાં આવેલ છે, છતાંય પૂજારીઓ પોતાના અંગત ફાયદા માટે મુખ્ય નિજ મંદિરની અંદર મસમોટી દુકાનો ચલાવી રહ્યા છે. નાગેશ્વર મહાદેવ મંદિરના પૂજારી પરેશ ભારતી દ્વારા અનેક અધિકારીઓ સમક્ષ આ મુદ્દે રજૂઆત કરવામાં આવી છે અને સમગ્ર કૌભાંડની તપાસ સીબીઆઈ દ્વારા કરવામાં આવે તો કલ્પના બહારના નાણાકીય ઘપલા બહાર આવે તેવી શક્યતા છે. ગુજરાત હાઈકોર્ટના હુકમ મુજબ પૂજારીઓએ માત્ર પૂજાવિધિ કરી પગારદાર તરીકે કામ કરવાનું હોય ત્યારે નાગેશ્વર મહાદેવના પૂજારીઓ હરિ ભારતી અને મહેન્દ્ર ભારતી દ્વારા ભ્રષ્ટાચાર આચરી કરોડો રૂપિયાની પ્રોપર્ટી બનાવી છે, જેમાં મોંઘી ગાડીઓ, બંગલા, ફાર્મ હાઉસ, દાગીના અને હોટલો બનાવી છે. પબ્લિક ટ્રસ્ટના નામે ચાલતા નાગેશ્વર મહાદેવ મંદિર ખાતે આવતા શ્રદ્ધાળુઓને કોઈ પણ જાતની સુવિધા આપવામાં આવતી નથી, જ્યારે ટ્રસ્ટમાં ચાલતા મંદિરોમાં નિઃશુલ્ક ભોજનાલય, નજીવા દરે રહેવાની તેમજ પીવાના પાણીની સુવિધા ઊભી કરવાની હોય છે. જ્યારે નાગેશ્વર મહાદેવ મંદિર ખાતે એક થાળી ભોજન લેવા માટે મંદિર તરફથી પાંત્રીસો રૂપિયા લેવામાં આવે છે. આવી ઉઘાડી લૂંટ નાગેશ્વર મંદિરમાં ચાલતી હોય ત્યારે નાગેશ્વર મહાદેવ મંદિરના પૂજારી પરેશ ભારતી દ્વારા મંદિરને સરકાર હસ્તગત કરી વહીવટી શાસન લાગુ કરવા માંગ કરવામાં આવી છે. રિપોર્ટર ઘનશ્યામસિંહ વાઢેર, દેવભૂમિ દ્વારકા.
મારું નામ પરેશ ભારતી કેશુભારતી ગોસાઈ છે. હું મંદિરનો પૂજારી છું. આ મંદિર એક સાર્વજનિક ટ્રસ્ટ છે, જે આનું નામ છે નાગેશ્વર મહાદેવ ટ્રસ્ટ. હાલના ટ્રસ્ટીઓ આ મંદિરની અંદર ગેરવહીવટ કરે છે, કરોડ રૂપિયાનું ભ્રષ્ટાચાર કરે છે. ચેરિટેબલ ટ્રસ્ટના ઓર્ડર મુજબ આ ટ્રસ્ટ ચાલતું નથી. આવતી જાહેર જનતા જે દેશ વિદેશથી આ વ્યક્તિઓ દર્શન કરવા આવે છે, એને કોઈ જાતની ફેસિલિટી કે સુવિધા મળતી નથી.
આજુબાજુના ગામનો પણ કોઈ જાતનો વિકાસ થતો નથી. અહીંયા કોઈ સારી રહેવાની સુવિધા નથી, કોઈ જમવાની સુવિધા નથી. આ મંદિર સોમનાથ જેવું ડેવલપમેન્ટ થાય એવી મેં સરકારને રજૂઆત કરેલી છે.
ક્યાંક ને ક્યાંક અંદર દુકાનો છે એવું કંઈક જાણવા મળે છે.
આ દુકાનો છે, દુકાનોના વિડીયો પણ છે અને દુકાનની અંદર ગેરરીતિ ચાલે છે. ચેરિટેબલ ટ્રસ્ટે દુકાનો બહાર કાઢી નાખવાના ઓર્ડરો પણ કરેલા છે, છતાંય આ લોકો મંદિરની અંદર દુકાનો ચલાવે છે.
તમારી માગણી શું?
મારી માંગણી એ છે કે આ મંદિરને સંપૂર્ણપણે સરકાર હસ્તક લઈ લેવાનું, આનો વહીવટ સરકાર હસ્તક લઈ લેવાનો, આ ટ્રસ્ટીઓને તાત્કાલિક બરખાસ્ત કરવાના, જેથી આ ટ્રસ્ટનો સારો વહીવટ અને ટ્રસ્ટનો હેતુ જળવાઈ રહે.
સરકાર પાસે શું અપેક્ષા છે તમારી?
સરકાર પાસે મને અપેક્ષા છે અને સરકાર ઉપર મને પૂરેપૂરો ભરોસો છે કે સરકાર આ કાયમી માટે ભ્રષ્ટાચાર બંધ કરી દેશે અને આવતા સમયમાં આ મંદિરને સોમનાથ જેવું ડેવલપમેન્ટ કરશે. ત્યાં લાખો માણસને ફ્રી જમવાની સુવિધા મળશે, લાખો માણસને રહેવાની ફ્રી સુવિધા મળશે અને આજુબાજુનો ગામનો વિકાસ થાય એવું હું ઈચ્છું છું.
આટલા વિડિયા ઉતરે છે, હવે ટ્રસ્ટી રસીદ આપે છે. ટ્રસ્ટની રસીદ હવે નીકળી બારોબાર. આ ચેરિટીનો સાઇન સિક્કો છે નહીં. આ ટ્રસ્ટી
નામ બોલો, નામ બોલો. कांति भाई, आप पूजा करेंगे? पांच मिनट का पूजा है ना?
આમાં ચેરિટીનો સાઇન સિક્કો કઈ છે નહીં, બધું ફ્રોડ કરીને પોતાની રીતે લઈ જાય છે. આ પૂજા, આ રસીદ દે દો છસો રૂપિયા ભૈયા.
ये चलेंगे साथ में?
હા હા હા, લાવો. આમાં ટ્રસ્ટીનું નામ નથી, સાઇન સિક્કો નથી, કાંઈ નથી. હલ્યો, હા, અબ હો ગયા.
चलो, अंदर नहीं चलेगा क्या?
આ ટ્રસ્ટ નંબર અને ટ્રસ્ટી લાખો રૂપિયાનું કૌભાંડ કરે છે અહીંયા. પર ડે લાખો રૂપિયા વિથઆઉટ ટ્રસ્ટી રસીદ ફાડે છે. ટ્રસ્ટની વિના પોતાનું પ્રાઇવેટ ટ્રસ્ટ ચલાવે છે અહીંયા.